વાપી હાઈવે પર બિસ્માર બ્રિજના ખાડા પૂરવાની કામગીરીને લઈ કલાકો સુધી ટ્રાફિક સમસ્યા વકરી. વાહનોની લાંબી કતારો લાગતા વાહન ચાલકો ટ્રાફિકમાં ફસાતા હાઈવે તંત્ર સામે રોષ. વાપી હાઈવે પર બ્રિજ પર ક્યાંક ને ક્યાંક મસમોટા ખાડાઓ પડી ગયા છે, જેને લઈ નાના મોટા વાહન ચાલકો પરેશાન બની ગયા છે. તો બીજી તરફ વાપીથી ભિલાડ તરફ જતા હાઈવે પર બ્રિજની કામગીરી પણ ચાલી રહી છે, જેને લઈ ટ્રાફિક સમસ્યા સર્જાઈ રહી છે. કામગીરીને લઈ ક્યારેક ક્યારેક એક તરફનો લેન બંધ કરી દેવામાં આવે છે, જેને લઈ વાહનોની લાંબી કતારો લાગતી હોય છે. વાપીથી વલવાડા તરફ જતા હાઈવે પર વાહનોની લાંબી કતારો જોવા મળી હતી, જેને લઈ નાના મોટા વાહન ચાલકો પરેશાન બન્યા હતા. કેટલાક વાહન ચાલકોએ ગાડી રિવર્સ કરી વાપીથી સેલવાસ તરફ જવાનો માર્ગ અપનાવ્યો, તો કેટલાક વાહન ચાલકોએ હાઈવેની ખોટી દિશા પકડી ગંતવ્ય સ્થળે જતા જોવા મળ્યા હતા. કલાકો સુધી વાપી હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. જોકે ત્રણ ચાર વર્ષ અગાઉ હાઈવેના રસ્તાની ક્વોલિટી અને ખાડા પડવાની સમસ્યા ન હતી અને આજે છેલ્લા બે વર્ષથી ભિલાડથી વાગલદરા હાઈવે પર ઠેર ઠેર હાઈવે પર ખાડાઓની સમસ્યાને લઈ અકસ્માતો, ટ્રાફિક અને ભ્રષ્ટાચારની બૂમ ઉઠી રહી છે. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.